ગરમીમાં રસોડામાં સાવ ઓછા સમય માટે રહીને જો શાક રોટલી ના ખાવા હોય ને ત્યારે એકદમ હેલ્ધી અને ટેસ્ટી દૂધીનો નાસ્તો બનાવવા માટે સો ગ્રામ જેટલી દૂધીને છાલ કાઢીને ધોઈને આ રીતે ખમણી લેવી. પછી તેમાં એક કપ રવો, અડધો કપ દહીં, લીલી કોથમીર, લીલા મરચાંના ટુકડા, આદુની પેસ્ટ, એક ચમચી ખાંડ, સ્વાદ મુજબ મીઠું, એક ટેબલ સ્પૂન તેલ નાખી મિક્સ કરી લેવું. અને આવી રીતે તેલ નાખવાથી નાસ્તો ઠંડો થયા પછી એકદમ સોફ્ટ રહેશે. પછી વન ફોર્થ કપ પાણી નાખી બેટરને મિક્સ કરી દસ મિનિટ માટે રેસ્ટ આપો. પછી સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી અને પછી બેટરમાં એક પેકેટ ઈનો અને થોડું પાણી નાખી મિક્સ કરી ગ્રીસ કરેલી પ્લેટમાં બેટરને પાથરી દેવું. ઉપરથી સફેદ તલ, કાળા મરી પાવડર અને લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દેવો અને હાઈ ગેસની ફ્લેમ પર દસ મિનિટ માટે નાસ્તાને સ્ટીમ કરી લેવો. સ્ટીમ થઈ ગયા પછી ઉપર થોડું તેલ લગાવી પીઝાના શેપમાં કટ કરી લેવો અને ચટણી સાથે સર્વ.